નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના બોપલ વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે, જ્યાં બિલ્ડરે બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ધંધુકાના શખ્સોએ બિલ્ડર પર હુમલો કર્યો હતો, જ્યાં આરોપીઓએ બિલ્ડરની ગાડીમાં તોડફોડ કરી તો લાયસન્સવાળી રિવોલ્વરથી ફાયરિંગ કરવામાં આવ્યું. અંગત અદાવતમાં ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે. તો પોલીસે બિલ્ડરની ફરિયાદ લઈને વધુ તપાસ શરૂ કરી છે. બંને પક્ષના આક્ષેપોને લઈને ક્રોસ ફરિયાદની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. અમદાવાદના ગુમા ગામ પાસે ગત રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ આ ઘટના સર્જાઈ છે કે જ્યાં હુમલાખોરોએ બિલ્ડર પર હુમલો કર્યો હતો. દસ જેટલા હુમલાખોરો હતા કે જેઓએ બિલ્ડર પર હુમલો કર્યો છે અને બિલ્ડરે બે રાઉન્ડ જેટલું ફાયરિંગ પણ કર્યું હોવાની ચર્ચા છે. તો બોપલ વિસ્તારની, સાઉથ બોપલ વિસ્તારની આ ઘટના છે કે જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને ફાયરિંગ અને નાસભાગના વિડીયો સામે આવ્યા છે અને સાથે જે રીતે ટક્કર મારવામાં આવી હતી અને ત્યારબાદ જે હુમલો છે તે ગાડી પર કરવામાં આવ્યો તેના દ્રશ્યો સામે આવ્યા છે. ધંધુકાના શખ્સો દ્વારા હુમલો કરાયો છે બિલ્ડર પર કે જ્યાં ગાડી લઈને બિલ્ડર જતો હતો તે દરમિયાન ગાડી પર પણ હુમલો કરવામાં આવ્યો અને ગાડીમાં તોડફોડ કરવામાં આવી છે હુમલાખોરો દ્વારા. મહત્વનું છે કે બિલ્ડરે સ્વબચાવની અંદર રિવોલ્વરમાંથી ફાયરિંગ પણ કર્યું છે કે જે લાયસન્સવાળી રિવોલ્વર હતી જેમાંથી બે રાઉન્ડ જેટલું ફાયરિંગ કર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અંગત અદાવતની અંદર આ ફાયરિંગ કરવામાં આવ્યું છે અને હુમલો જે કરવામાં આવ્યો તેને લઈને પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. બિલ્ડરે પોલીસ ફરિયાદ કરી, જો કે બંને પક્ષના આક્ષેપોને લઈને ક્રોસ ફરિયાદની કાર્યવાહી કરવામાં આવી છે.
જોજો, આયા આયા, હાર્દિક, હાર્દિક, જલ્દી. ઓહો.
આ દ્રશ્યો જે દ્રશ્યો છે બોપલના ગુમા રોડના કે જ્યાં એક કાર, આ બિલ્ડર કાર લઈને જતો હતો ને તે દરમિયાન જ હુમલાખોરો દ્વારા દસેક જેટલા હુમલાખોરો આવ્યા અને અચાનક ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલાખોરો જ્યારે આ હુમલો કર્યો હતો ત્યારબાદ બિલ્ડર દ્વારા સ્વબચાવમાં ફાયરિંગ કરવામાં આવ્યું.
હમ. ઓહો.
તો રાત્રે ત્રણ એક વાગ્યાની આસપાસની આ ઘટના છે કે જ્યાં રાત્રિના સમય દરમિયાન આ હુમલો કરવામાં આવ્યો હતો બિલ્ડર પર અને બિલ્ડર પર હુમલો કરતા જ હાલ પોલીસે તપાસ શરૂ કરી દીધી છે.
બાપરે.
તો ફાયરિંગ કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. જે ફાયરિંગની ઘટના સામે આવી હતી તેમાં મોટો ખુલાસો કે જ્યાં Gujarat First પાસે એફઆઈઆરની કોપી આવી ચૂકી છે, જે ફરિયાદ કરવામાં આવી છે તેની કોપી આવી ચૂકી છે અને ફરિયાદની અંદર અનેક રાજ ખોલ્યા છે ફરિયાદીએ. વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી સીધા જોડાઈ ચૂક્યા છે. કલ્પિન, જે રીતે આ ફાયરિંગની ઘટના છે ને તેની અંદર અનેક રાજ હવે ખુલી રહ્યા છે, જ્યારે Gujarat First પાસે એફઆઈઆરની કોપી આવી છે તેમાં અનેક રાજ ખુલી રહ્યા છે.
વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવી હાલ દ્રશ્યો છે તે અમદાવાદના બોપલ વિસ્તારથી સામે આવી રહ્યા છે. રાતના ત્રણ વાગ્યાની અંદર અનેક અસામાજિક તત્વો છે તે એક બિલ્ડર પર હુમલો કરે છે, તે ગોઝારી ઘટનાના ફૂટેજ સામે આવ્યા છે અને સાથે હવે એફઆઈઆરની જે કોપી છે તે સામે આવી છે. તેની અંદર અનેક મહત્વના ખુલાસા જે છે તે થવા પામ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દાદા બાપુ ધામ છે ધંધુકા પંથકની અંદર છેલ્લા ઘણા સમયથી અનેક લોકો જે છે ત્યાં મુલાકાત લેતા હોય છે અને તે પૈકી ઉપેન્દ્રસિંહ દીપસિંહ ચાવડા જે બોપલના એક બિલ્ડર છે અને તે બિલ્ડર ત્યાં સૌથી વધારે દાન પણ આપતા હતા. છેલ્લા નવેમ્બર મહિનાની અંદર પણ સૌથી મોટો એક પ્રસંગ ત્યાં થયો હતો તુલસી વિવાહનો, ત્યાં તેમને સૌથી વધારે દાન આપ્યું હતું. છેલ્લા ઘણા સમયથી એટલે કે ચાર મહિનાથી તેઓ જે તેના ભુવાજી છે અને અન્ય જે લોકો છે તેમના ભાઈ તેમની સાથે તેમને સંપર્ક હતો, પરંતુ તેમનું કોઈ અંગત કારણ હતું અને તેના જ કારણે તેઓએ ચાર મહિનાથી તેમની સાથે સંપર્ક ન કર્યો અને સંપર્ક ન કર્યો એટલે તેમના પર હુમલો કરવાની ઘટના જે છે તે સામે આવી. આ એફઆઈઆર છે અને આ એફઆઈઆર ની અંદર સ્પષ્ટ જે ફરિયાદી છે તેના દ્વારા ઉલ્લેખો કરવામાં આવ્યા છે કે મારું નામ ઉપેન્દ્રસિંહ દીપસિંહ ચાવડા છે, તે પોતે ધંધો કરે છે, કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. આજથી બે વર્ષ હું દાદા બાપુ ધામ પચ્છમ ખાતે દર્શન કરવા આવતો હતો અને ત્યાં વિજયસિંહ સોલંકી ઉર્ફે બુવાજી નાઓ સાથે મારી સારા સંબંધો હતા અને ચારેક મહિનાથી હું આ કામમાં વ્યસ્ત હતો અને તેને લીધે હું ત્યાં દર્શન માટે મુલાકાત માટે જઈ નહોતો શકતો અને તેને લઈને તેઓ અવારનવાર તેઓને ધમકી આપતા હતા કે તમે કેમ નથી આવતા, તમે પરિવાર પર આક્ષેપો કરતા હતા ગંભીર. અને ત્યારબાદ ગઈકાલની જે વાત છે કે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હું તેઓ કહી રહ્યા છે એફઆઈઆરની અંદર કે તેઓ બોપલ તેમના નિવાસસ્થાને હતા, તેવામાં આશરે રાત્રિના નવ વાગ્યાના સમયે તેમના મિત્ર રઘુભાઈ મોરી નાઓનો તેમને ફોન આવેલો, તેમને કહ્યું હતું કે બાવળિયારી એક ડાયરો છે અને ત્યાં આવવું છે આપને, જેથી તેમને હા પાડી અને તેમને પોતાની ઇનોવા ગાડી નંબર જીજે અઢાર આડત્રીસ બીબી પાંચસો પાંચ હજાર પાંચસો પંચાવનની લઈ બાવળિયારી જવા નીકળેલા અને ત્યાં રાજેન્દ્રસિંહ સોલંકી ઉર્ફે લાલભા કે જે આ વિજયસિંહ ચાવડાના નાના ભાઈ છે ને તેમનો વોટ્સઅપ કોલ આવેલો અને તેમને કહ્યું કે ડાયરામાં આવવું હોય તો તૈયારીમાં આવજો, કારણ કે તેમના ઉપર હુમલો થશે. કેમ હુમલો થશે? કારણ કે ચાર મહિનાથી તેઓએ દાન આપવાની જે પ્રક્રિયાઓ હતી, આ જે આખું દાદા બાપુ ધામ છે તેની અંદર તેઓએ મુલાકાત લેવાની બંધ કરી દીધી અને આ તમામ ઘટનાક્રમ જે છે તેને અંજામ આપવા માટે બોપલની અંદર જ્યારે કાયદો અને વ્યવસ્થા કથળી હોય, કોઈ પોલીસ કે કાયદાનો ડર ન હોય તેવી રીતે એક ઇનોવા કાર જે છે તે ફરિયાદીની છે અને તેના ઉપર દસ થી પંદર લોકોનું અજ્ઞાત લોકોનું ટોળું આવે છે અને લાકડી, ધોકાને પાઇપો અને પથ્થરો વડે હુમલો કરવામાં આવે છે. આ ગોઝારી ઘટના અમદાવાદના વિસ્તારની અંદર બને છે, બોપલ વિસ્તારમાં. હજુ પણ પોલીસે આ સમગ્ર મુદ્દે ફરિયાદ નોંધી છે. જોવું એ રહ્યું કે આ સમગ્ર કેસની અંદર પોલીસ જે છે તે આરોપીઓ સુધી કેવી રીતે પહોંચે છે, ક્યાં સુધી પહોંચે છે, કારણ કે બોપલ એ અમદાવાદનો સૌથી વધારે ઝડપી વિકસિત વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર લોકોમાં પણ એક હવે ડરનો માહોલ છે. ડરના હોતા હેઠળ લોકો જે છે તે રહી રહ્યા છે, કારણ કે આવી અવારનવાર ઘટનાઓ જે છે તે બોપલમાં બનતી હોય છે અને આ જે ઘટના બની છે તેનાથી ન માત્ર બોપલ પરંતુ અમદાવાદ આખું એ ધ્રુજી ઉઠ્યું છે, કારણ કે આવી ગોજારી ઘટના અમદાવાદની અંદર છેલ્લા ઘણા સમયથી નથી સર્જાઈ, પરંતુ આ જે સર્જાઈ છે તે ખૂબ મોટી ઘટના છે અને તેના જવાબની અંદર ફરિયાદી ઉપેન્દ્રસિંહ ચાવડા છે તેના તરફથી બે ફાયર જે છે તે હવામાં કરવામાં આવ્યા અને તે લાયસન્સવાળી રિવોલ્વર હાલના તબક્કે હોવાનું પ્રાથમિક પોલીસ તપાસની અંદર બહાર આવ્યું છે. પરંતુ જે છે તે આ આરોપીઓ હોય કે પછી અસામાજિક તત્વો, તેમના સુધી પોલીસ કેવી રીતે પહોંચે તે તે એક સૌથી મોટો સવાલ છે. પરંતુ હાલ આ સમગ્ર મુદ્દે ફરિયાદીએ બોપલ પોલીસ મથકે પોતાની ફરિયાદ આપી છે અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જી.
જી કલ્પેન, માહિતી બદલ આપનો આભાર. તો રીતસરના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે અને રીતસરના આતંક મચાવનાર આ દ્રશ્યો મોડી રાત્રે સામે આવ્યા હતા ઘુમા રોડ પરથી. અને મહત્વનું છે કે સાણંદના રાજેન્દ્રસિંહ સોલંકી અને બોપલના અનિલસિંહ પરમાર સહિતના દસ શખ્સો કે જે ઉપેન્દ્રસિંહ ચાવડા પર હુમલો કરવા માટે આવ્યા હતા અને હુમલો કર્યો હતો અને ગાડીમાં તોડફોડ કરવામાં આવી, ગાડીને આંતરી લઈ બાનમાં લઈ અને આ હુમલો કરવામાં આવ્યો છે દસેક શખ્સો દ્વારા.
હાર્દિક, હાર્દિક, જલ્દી જલ્દી.
મહત્વનું છે કે સ્વ બચાવમાં ઉપેન્દ્રસિંહ કે જેઓ બિલ્ડર છે તેઓએ પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી બે રાઉન્ડ જેટલું ફાયરિંગ પણ કર્યું હતું અને ત્યારબાદ હવે પોલીસ મથકે જઈ અને પોલીસ સામે સમગ્ર ઘટના કહીને ફરિયાદી નોંધાવી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો એક તરફના દ્રશ્યો કે જ્યાં ગત રાત્રિના સમયે જે રીતે જે બિલ્ડર પર હુમલો કરવામાં આવ્યો હતો તેના દ્રશ્યો છે. મોડી રાત્રે જે ફિલ્મી દ્રશ્યો ઘુમા રોડ પર સર્જાયા હતા તેના દ્રશ્યોને બીજી તરફ જે બિલ્ડર છે ઉપેન્દ્રસિંહ કે જેઓના વિડીયો છે કે જેઓએ બે સ્વ બચાવ માટે બે રાઉન્ડ જેટલું ફાયરિંગ છે કે જેઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ તમામ ઘટનાને લઈને પોલીસનો ધમધમાટ પણ શરૂ થયો.
હાર્દિક, હાર્દિક, જલ્દી જલ્દી.
પોલીસે ઘટનાને લઈને તપાસ શરૂ કરી દીધી છે. આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.